ચાલો, આપણે એક થી દસ અંકો ઊભા થયા છે, બરાબર? દેખાય છે બધાને ક્રમમાં? ક્રમમાં બોલો તો બધા. એક, બે. સરસ. હવે હમણાં આપણે આરાધનાબેનના, દ્રષ્ટિબેનની આંગળીમાં બધે અંકો લખ્યા હતા, બરાબર? અને તમને પૂછ્યું હતું. ચાલો, બગડો કોણ બતાવશે ક્યાં છે? ચાલો, શિવમભાઈ જાય. હેતભાઈ, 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 મને બગડો બતાવો. બરાબર છે. ઊભા રહ્યો ત્યાં ને ત્યાં ઊભા રહ્યો એક મિનિટ. ચાલો, એ બગડો છે. બગડાની પાછળ કોણ છે? બગડાની પાછળ કોણ? બગડાની પાછળ કોણ છે? ત્રણ. બતાવો. હા, પછી બગડાની પહેલા કોણ છે? બતાવો. વેરી ગુડ, સરસ, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવે છે? ચાલો, હેતભાઈ આવે. બીજા હેતભાઈ, બે હેતભાઈના વારા લઈ લઈએ આપણે. હેતભાઈ, નવડો ક્યાં છે? નવડો. સરસ. નવડાની પછી કોણ છે? નવડાની પછી, નવડા પછી કોણ? કેટલા છે એ? દસ. અને નવડાની પહેલા કોણ? નવડાની આગળ કોણ છે એની પહેલા? હા, એ કોણ છે? આઠ. વેરી ગુડ, સરસ. ચાલો, બેસી જાઓ. હવે કોણ આવશે? હાલો, મનભાઈ આવે. મનભાઈ, મનભાઈ, છગડો ક્યાં છે? મનભાઈ, છગડો ગોતો. હા, છગડાની પહેલા કોણ છે? કોણ છે ઈ? હા, અને એની પછી કોણ છે? છગડાની પછી? હે, સાતડો. બરાબર છે, સાત. ચાલો, કુંજભાઈ જશે. કુંજભાઈ, આઠડો ક્યાં છે? વેરી ગુડ. ચાલો, આઠડાની પછી કોણ? નવ. આઠડાની પહેલા કોણ? સાત. હાલો એ ભાઈ, વાતો નહીં, વાતો નહીં કરવાની. જો અહીંયા ધ્યાન રાખવાનું, પેલા અંકો કેવી રીતે ઓળખે છે. ચાલો, હવે કુંજભાઈ મને ઈ કયો કે તગડો અને પાંચડાની વચ્ચે કોણ છે? તગડાની અને પાંચડાની વચ્ચે ઈવડા ઈ કોણ? હા, ચાર છે. વેરી ગુડ, સરસ. ચાલો, શુભમભાઈ જાય. શુભમભાઈ મને કહેશે, છગડો અને આઠડાની વચ્ચે કોણ છે? છગડા અને આઠડાની વચ્ચે કોણ આવે છે? કયો અંક આવે છે? સાત. વેરી ગુડ, ક્લેપ કરી દો. ચાલો, હવે કોણ જશે? નેન્સીબેન જશે.
નેન્સીબેન, બધાનું ધ્યાન અંદર, બધાનો વારો આવશે. બગડો અને ચોગડો એ બંનેની વચ્ચે કોણ છે? કેશોબેન? હે, વેરી ગુડ, સરસ. ચાલો, નવ્યાબેન જશે. નવ્યાબેન, પાંચડા પછી કોણ આવે? ક્યાં છે બતાવો. અને પાંચડાની પહેલા કોણ આવે? પાંચડાની પહેલા કોણ આવે? ચોગડો. ચોગડાની ને છગડાની વચ્ચે કોણ આવે? વેરી ગુડ, ક્લેપ કરી દ્યો. ચાલો, બધાને ખ્યાલ આવી ગયો? દસે દસ અંકોનો કોણ આગળ, કોણ પાછળ, કોણ વચ્ચે, કયો અંક વચ્ચે, ખ્યાલ આવી ગયો? ચાલો, સરસ.